નમસ્કાર મિત્રો, ખેડૂત સહાય યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર અગત્યની યોજના વિશે વાત કરીશું. આ યોજનાની અંદર કુટુંબ દીઠ સહાય મળે છે, એક લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. ફોર્મ ભરવાના અત્યારે જિલ્લા મુજબ શરૂ થઈ ગયા છે. તો સંપૂર્ણ માહિતી વિગતવાર આજના વિડીયોની અંદર યોજના વિશે જાણીશું. તો વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. જો તમને આ વીડિયો ગમે તો તમારા મિત્રો સુધી શેર કરજો, સાથે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો આજનો વીડિયો શરૂ કરીએ. તો વિડીયોની અંદર યોજનાનું નામ છે પીએમ વિશ્વકર્મા યોજના. મોદી સરકારની અગત્યની યોજના છે, જે મોદી સરકારના જન્મદિવસ નિમિત્તે સૌથી મોટી જાહેરાત કરી દેવામાં આવી હતી. તો મિત્રો, બે હજાર ચોવીસની અંદર પહેલી તારીખ જાન્યુઆરી મહિનાથી આ યોજનાના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો દરેક જિલ્લાઓની અંદર આ યોજનાના ફોર્મ ભરવાના શરૂ છે. તો આ યોજનાની અંદર કયા પ્રકારનો લાભ મળે છે, કોણ કોણ લાભ લઈ શકે છે એ પણ વિગતો જાણીશું. તો મિત્રો, યોજનાની અંદર પીએમ વિશ્વકર્મા યોજના છે, જે ભારત સરકારની અગત્યની યોજના છે. આ યોજનાની અંદર ભારત સરકાર દ્વારા એટલે કે પીએમ મોદી દ્વારા જે ફંડિંગ જે તેર હજાર કરોડનું જારી કરવામાં આવેલું છે. તો આ યોજનાની અંદર પીએમ વિશ્વકર્મા એવી યોજના છે, તો આની અંદર પ્રમાણપત્ર આપવામાં આવે છે અને એક ઓળખ આઈડી કાર્ડ પણ જે પણ લાભ લે છે એમને આપવામાં આવે છે. તો મિત્રો, આની અંદર સ્કિલ અપડેટ માટે ટ્રેનિંગની અંદર તમને પાંચસો રૂપિયા પ્રતિ દિવસનું સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે. તો મિત્રો, આની અંદર ટ્રેનિંગની વાત કરીએ કે તમારે ટ્રેનિંગ લેવા જવાનું છે, જે દરરોજ પાંચસો રૂપિયા લેખે તમને જે દિવસના ભરી આપવામાં આવે છે. જેટલા દિવસ પણ ટ્રેનિંગ ચાલુ રહેશે એ અંતર્ગત તમને પાંચસો રૂપિયાનું સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે. તો ટ્રેનિંગ પૂર્ણ થયા પછી જે તમે ધંધો કરો છો, જેનું ટ્રેનિંગ લીધી છે, એના લેખે પંદર હજાર રૂપિયાની ટૂલકીટ સહાય આપવામાં આવે છે. તો મિત્રો, આની અંદર ભાઈઓ તથા બહેનો લાભ લઈ શકે છે. તો મિત્રો, આની અંદર ભાઈઓ તથા બહેનો લાભ લઈ શકે છે. મિત્રો, આની અંદર જે અગત્યની માહિતી અંતર્ગત તમને ત્રણ લાખ સુધીની વિના ગેરંટીની લોન પણ આપવામાં આવે છે. તો મિત્રો, આની અંદર તો આની અંદર જે તમને ટ્રેનિંગ પછી પંદર હજારની ટૂલકીટ સહાય આપવામાં આવે છે, પછી તમને ત્રણ લાખ સુધીની લોન જે ગેરંટી વગરની આપવામાં આવે છે. મિત્રો, આની અંદર સૌથી પહેલાં એક લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે, જે આપણે વાત કરી કે કુટુંબ દીઠ એક લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. પણ મિત્રો, આની અંદર એક લાખ રૂપિયાની લોન ભરપાઈ થયા પછી, એટલે કે આની અંદર અમુક સબસિડી જે ચાલીસ ટકાની સબસિડી આપવામાં આવે છે, તો આ જે એક લાખ રૂપિયાની લોન છે એ હપ્તાના સ્વરૂપમાં જે ભરપાઈ થયા પછી બીજી બે લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે, એટલે કે ટોટલ ત્રણ લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે. તો આની અંદર ડિજિટલ લેવલ દેવડ માટે પ્રોત્સાહન પણ આપવામાં આવે છે.
તો મિત્રો, આની અંદર સર્ટિફિકેશન અંતર્ગત તમારું જે પણ ધંધો તમે કરતા હોય એનું માર્કેટિંગ પણ તમને સહાય મળે છે. તો આની અંદર અઢાર પ્રકારના અલગ અલગ ધંધાઓ છે. સુથાર છે, નૌકા નિર્માતા, અસ્ત્રકાર છે, દરજી છે, માળાકાર છે, રાજમિસ્ત્રી છે, સોની છે, કુંભાર છે, મોચી છે, ધોબી, હજામ, તાળા બનાવનાર છે, હથોડાને ટૂલ કીટ બનાવતા હોય, મૂર્તિકાર છે, માછલી પકડતા હોય, લુહાર છે, ટોપલી ટોપલા બનાવતા હોય અને ઢીંગલી અને રમકડા બનાવતા હોય, એ તમે આની અંદર ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, આની અંદર દરેક જિલ્લાઓની અંદર જનસેવા કેન્દ્ર છે, ત્યાં આના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો મિત્રો, આની અંદર જે પણ મિત્રો ફોર્મ ભરતા હોય એ વહેલા તે પહેલાં તમે ફોર્મ ભરી અને એક લાખથી ત્રણ લાખ સુધીની સાથે મિત્રો પંદર હજાર રૂપિયાની ટૂલ કીટ સહાય મેળવી શકો છો. તો આ હતી અગત્યની આજની યોજના. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.